આપણે સૌ જાણીએ છીએ કે સુરતમાં કોઈ ઉમેદવાર ન હોવાથી એ કોઈ આપણે દલાલ કરીને છે એમને વિજય ઘોષિત કરવામાં આવ્યા છે. તો એક જાગૃત આગેવાન દ્વારા એ ચૂંટણી કમિશ્નર ગુજરાત રાજને પત્ર લખ્યો છે અને ખાસ કરીને મતદારોને મત આપવાના અધિકાર બાબતે એક પ્રશ્ન કરેલો છે, એક સવાલ કરેલો છે અને જવાબ પણ માંગેલો છે. હવે આ તમે જોઈ શકો છો, આ પત્ર છે, પત્ર લખ્યો છે મહેશભાઈ પટેલ, મહેશભાઈ ડી, ગામ જસાપર, અને પત્ર સંબોધીને લખાયો છે ચૂંટણી કમિશનર શ્રી ગુજરાત રાજ્ય. વિષય શું છે કે સુરત લોકસભાની ચૂંટણી નોટા વિરુદ્ધ યોજવી જોઈએ, નહીંતર નોટા ઓપ્શન દૂર કરવા બાબત. કારણ કે જો કોઈ ઉમેદવાર નથી તો આપણે નોટાનું બટન તો છે જ, મતદારોને મત આપવાનો અધિકાર મળવો જોઈએ અને જે મતદારો નોટાને મત આપવા માંગે છે તે નોટ આપવું જોઈએ, નહીંતર નોટાનો મતદાર એ દૂર કરવો જોઈએ. જય સંવિધાન સાથ જણાવવાનું કે લોકસભાની ચૂંટણી માટે ઈવીએમમાં નોટાનું બટન આપવામાં આવે છે. આ ચૂંટણીમાં ઉમેદવારની સંખ્યા ગમે તેટલી હોય, જેમાંથી એક પણ ઉમેદવાર પસંદ ન હોય તો બધા જ ઉમેદવારો સામે નારાજગી વિરોધ વ્યક્ત કરવા માટે ભારતના ચૂંટણી પંચે પોતાનો સ્વતંત્ર મત, એક પણ ઉમેદવાર ગમતા ન હોય તો ઈવીએમમાં નોટાનું બટન ઉમેરવામાં આવેલું છે. તો સુરત શહેરની અંદર લોકસભાના આશરે 20 લાખ મતદારો છે, જેમાં બધા જ મતદારો ને ઉમેદવાર પસંદ ન હોય એ સ્વાભાવિક છે. માટે એકમાત્ર ઉમેદવાર નોટાની વિરુદ્ધ ચૂંટણી યોજી આ બેઠકના મતદારોને પોતાનો મત આપવાનો અધિકાર ચોક્કસપણે મળવો જોઈએ, નહીંતર ઈવીએમમાં નોટાનું કોઈ મહત્ત્વ નહીં રહે અને નોટાનું ઓપ્શન કાં હટાવી દેવું જોઈએ. જેની કંઈ વેલ્યુ જ ન હોય એ રીતે નોટાનું બટન રાખવું ન જોઈએ અથવા ચૂંટણી થવી જોઈએ અને લોકશાહીમાં એ લોકોને એક ઉમેદવાર અને નોટાનું બટન રાખી ચૂંટણી યોજવી જોઈએ અને 20 લાખ મતદારોને એ મતદાનનો હક આપવો જોઈએ. લિખિતન એમડી પટેલ. 24/4નો પત્ર છે એ લખવામાં આવ્યો છે ચૂંટણી કમિશનર ગુજરાત રાજ્યને. અને ખાસ કરીને આ વિડીયો વધુને વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.